Hello friends, welcome to homefoodrecipes. આજે આપણે બનાવીશું અમદાવાદના ફેમસ dal vada, જે આજે આપણે એકદમ ઓછી ઝંઝટમાં સોડા ઉમેર્યા વગર બનાવવાના છે. ઓછી ઝંઝટ શા માટે કહું છું એ તમને આગળ વિડીયોમાં ખબર પડી જ જશે. પરફેક્ટ ક્રિસ્પી અને જાળીદાર આ dal vada ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. ખાસ કરીને વરસતા વરસાદમાં તો આ dal vada ખાવાની મજા જ કંઈક ઓર હોય છે. એક દાળવડો અહીંયા હું તમને તોડીને પણ બતાવું છું કે અંદરથી કેટલો જાળીદાર અને સોફ્ટ બન્યો છે. આ દાળવડાને તમે ગ્રીન ચટણી, કાંદા અને તળેલા મરચાં સાથે એન્જોય કરી શકો છો, જે એકદમ ટેસ્ટી લાગે છે. તો ચલો ફરસાણની દુકાન જેવા આ dal vada કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ. તો એના માટે આપણે સૌથી પહેલાં એક બાઉલની અંદર 1 કપ અને એની ઉપર 1/4 કપ એટલે કે 1.25 કપ જેટલી જે પીળી મગની મોગર દાળ આવે એ લઈ લેવાની છે. હવે આપણે એની અંદર થોડું પાણી ઉમેરીશું અને સરસ મસળતા રહીને દાળને આપણે 3થી 4 વખત પાણી બદલી બદલીને ધોઈ લેવાની છે, જેથી દાળમાં જે કંઈ પણ પાવડર કે કચરો હોય એ નીકળી જાય. તો દાળને અહીંયા 3થી 4 વખત પાણી બદલી બદલીને સરસ મેં ધોઈ લીધી છે. હવે આપણે દાળ ડૂબે એના કરતાં થોડું વધારે એમાં પાણી ઉમેરીશું અને 5થી 6 કલાક એને પલાળવા દઈશું. તો 5થી 6 કલાક થઈ ગયા પછી તમે જોઈ શકો છો દાળ આપણી સરસ પલળી ગઈ છે. નોર્મલી આ દાળવડામાં જે છોતરાવાળી લીલી મગની દાળ આવે એનો યુઝ થતો હોય છે, પણ એને પલાળ્યા પછી છોતરા કાઢવાની એમાં ઘણી ઝંઝટ કરવી પડે છે. તો એની જગ્યાએ આપણે મગની મોગર દાળનો યુઝ કર્યો છે, જેમાં એવી કોઈ ઝંઝટ પણ નથી કરવી પડતી અને દાળવડાનો સ્વાદ પણ બિલકુલ સેમ ટુ સેમ જ આવે છે. તો દાળનું બધું જ પાણી આ રીતે ચાળણીથી આપણે ચાળી લેવાનું છે. ત્યાર પછી આપણે દાળને એક મોટા મિક્સર જારમાં એડ કરી દેવાની છે. આ દાળને અહીંયા આપણે પાણી ઉમેર્યા વગર જ પીસવાની છે. ધ્યાન રાખવાનું છે, પાણી બિલકુલ પણ નથી ઉમેરવાનું. મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને વચ્ચે વચ્ચે ચમચીથી હલાવતા રહીને એને પીસવાની છે. તો પીસતી વખતે જેમાં આપણે 7થી 8 લસણની કળી, 2 તીખા લીલા મરચાં, અડધા ઇંચનો આદુનો ટુકડો અને એક જે ઓછું તીખું લીલું મરચું આવે એ મેં લીધું છે. આ બધું જ ઉમેરીને આપણે પાણી વગર એને પીસી લેવાની છે. તો અહીંયા દાળને મેં સરસ અધકચરી એવી પીસી લીધી છે. એકદમ વધારે પણ એને આપણે ગગરી નથી રાખવાની અને એકદમ સ્મૂધ પેસ્ટ પણ નથી કરવાની. એકવાર આપણે 5થી 10 સેકન્ડ માટે મિક્સર ચલાવવાનું છે, ત્યાર પછી બંધ કરીને ચમચીથી દાળને હલાવી લેવાની છે. ત્યાર પછી ફરીથી આપણે 5થી 10 સેકન્ડ મિક્સર ચલાવવાનું છે, ફરીથી ચમચીથી હલાવવાનું છે. એવું તમારે 4થી 5 વખત કરવાનું છે તો દાળ આપણી આ રીતની પીસાઈ જાય છે. તો હવે હું તમને આ દાળ જે છે ચેક કરીને પણ બતાવું છું પાણીમાં. તો પાણીમાં ઉમેરતા જ તમે જોઈ શકો છો એ બેસી પણ જાય છે અને છૂટી પણ પડવા લાગી છે. તો ફેંટ્યા પછી હું તમને ફરીથી ચેક કરીને બતાવીશ કે એમાં શું ફરક આવશે. તો પહેલાં તો આ દાળને આપણે એક બાઉલની અંદર કાઢી લઈએ.
તો ફ્રેન્ડ્સ, અહીંયા દાળને બાઉલમાં કાઢી લીધા પછી સ્વાદ મુજબ એટલે કે 1 ચમચી એમાં મેં મીઠું ઉમેરી દીધું છે, પણ ભૂલથી હું કેમેરો ચાલુ કરવાનું ભૂલી ગઈ હતી તો એ સ્ટેપ રહી ગયો છે. તો તમે બાઉલમાં સાઈડ પર જોઈ જ શકો છો, 1 ચમચી મીઠું મેં એડ કરી દીધું છે. ત્યાર પછી એમાં 5 ચમચી આપણે હિંગ ઉમેરી છે, અડધી ચમચી કાળા મરીનો પાવડર ઉમેરીશું અને 3 ટેબલ સ્પૂન લીલા ધાણા ઉમેરીને આપણે સરસ આ દાળને ફેંટવાની છે. કન્ટિન્યુઅસ હલાવતા રહીને આ રીતે હાથથી જ આપણે 3થી 4 મિનિટ એને ફેંટવાની છે. 3-4 મિનિટ ફેંટશો એટલે હાથ અને ખભા પણ દુખશે, તેમ છતાં પણ તમારે વચ્ચે વચ્ચે અમુક સેકન્ડનો રેસ્ટ લેતા રહીને 3થી 4 મિનિટ આ દાળને ફેંટવાની છે. તો જ આપણું જે ખીરું છે દાળવડા માટે પરફેક્ટ ગણાશે અને સોડા ઉમેરવાની પણ આપણને જરૂર નહીં પડે. સોડા વગર જ જાળીદાર આપણા દાળવડા બનશે. તો કન્ટિન્યુઅસ આ રીતે 3થી 4 મિનિટ ફેંટ્યા પછી તમે જોઈ શકો છો પહેલાંની કમ્પેરમાં બેટરનો કલર પણ બદલાઈને સફેદ થઈ ગયો છે અને બેટર વજનમાં પણ ઘણું હલકું થઈ ગયું છે. તો હવે ફરીથી આપણે વાટકીમાં થોડું પાણી લઈને એને ચેક કરીએ. તો પહેલાંનો અને અત્યારનો જે ફરક છે એ તમને ખબર પડી જ જશે. તો આ જુઓ, બેટર જે છે પાણીમાં તરવા લાગ્યું છે. પહેલાં ડૂબી ગયું હતું, છૂટું પણ પડી ગયું હતું. અત્યારે આ બેટર જે છે પાણીમાં તરે છે, મતલબ કે દાળવડા માટેનું આપણું એકદમ ફ્લફી એવું બેટર તૈયાર છે. તો ગેસ ઉપર તેલ પણ મેં ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ અહીંયા આપણું મીડિયમ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આ મિશ્રણમાંથી થોડું મિશ્રણ આ રીતે હાથમાં લઈને મીડિયમ સાઇઝના દાળવડા બનાવીશું. ના એકદમ વધારે નાના કે ના એકદમ વધારે મોટા, એ રીતના આપણે રાખવાના છે. અને ખીરું અહીંયા આપણું ફેંટી ફેંટીને આપણે એટલું સરસ ફ્લફી બનાવી દીધું છે કે તમે જોઈ શકો છો દાળવડા તેલમાં ઉમેરતા જ ઉપર તરત જ તરવા લાગે છે. આપણે આની અંદર કોઈ જાતનો સોડા પણ નથી ઉમેર્યો, તો પણ આપણું જે દાળવડા છે એકદમ સરસ ફ્લફી બન્યા છે. તો કડાઈમાં જેટલા આવે એટલા ઉમેરવાના છે. ત્યાર પછી અમુક સેકન્ડ પછી ઝારાથી આપણે આ રીતે એને ઉલટ પલટ કરી રહીશું અને થોડા ગોલ્ડન થાય ત્યાં સુધી એને આપણે તળાવા દેવાના છે. આટલા દાળવડાને તળાવવામાં 3થી 4 મિનિટનો સમય આરામથી લાગી જાય છે મીડિયમ તાપે. તો 3થી 4 મિનિટ પછી આપણા જે દાળવડા છે તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી અને થોડા ગોલ્ડન થઈ ગયા છે. તો આપણે આ રીતના એક મોટા ઝારાની મદદથી કાઢીને એને એક ટિશ્યુ પેપર ઉપર લઈ લઈશું. એકદમ સરસ ફૂલેલા ફૂલેલા અને ઉપરથી ક્રિસ્પી અંદરથી સોફ્ટ આ દાળવડા રેડી થાય છે. સેમ એ જ રીતે બીજા બેચના પણ દાળવડા મેં ફ્રાય કરી લીધા છે, તો એને પણ આપણે બહાર કાઢી લઈએ. અને દાળવડા છે તો સાથે જો તળેલા મરચાં ના હોય તો ખાવાની બિલકુલ પણ મજા નથી આવતી. તો આની સાથે ખાવા માટે આપણે મરચાં પણ ફ્રાય કરી લઈએ. તો અહીંયા મેં આ રીતના બે મોટી સાઇઝના જે થોડા ઓછા તીખા આવે એ લીલા મરચાં વચ્ચેથી ચીરા કરીને લઈ લીધા છે. તો એને આ રીતે 2-2 ઇંચના ટુકડા કરીને આપણે તેલમાં ઝારાની અંદર એડ કરી દઈએ. જો તમે મરચાંમાં ચીરો નહીં મારો તો મરચાં તેલમાં જઈને ફૂટી જશે અને ગરમ ગરમ તેલ તમારા ઉપર ઉડશે. એટલે કોઈ પણ મરચાં હોય, નાના હોય કે મોટા હોય, ફ્રાય કરે તો ચીરો ચોક્કસ મારવો. તો મરચાં તળાઈ જાય એટલે એને પણ આપણે દાળવડા સાથે જ કાઢી લઈશું અને ઉપરથી થોડું મીઠું અને હિંગ ચોક્કસ ભભરાવવી. તો હવે આ દાળવડાને આપણે સર્વ કરી લઈએ. જો તમારા પણ દાળવડા આ રીતના પરફેક્ટ ના બનતા હોય તો આ રીતે રેસીપી ચોક્કસ ટ્રાય કરજો.
અમદાવાદના તો આ dal vada ખૂબ જ ફેમસ છે. અહીંયા મેં એને ગ્રીન તીખી ચટણી, કાંદા અને તળેલા મરચાં સાથે સર્વ કર્યા છે. ચાહો તો તમે એને ચા સાથે પણ સર્વ કરી શકો છો. તો રેસીપી પસંદ આવી હોય તો ટ્રાય કરવાનું ના ભૂલતા. જેમને dal vada નહીં પસંદ હોય એ પણ માંગી માંગીને ખાય એટલા ટેસ્ટી આ dal vada બન્યા છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો. સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું ના ભૂલતા.